પોરો ખાઈ લીધો છે.
પોસા હોય.
જો કટિંગ પૂરું થઈ ગયું છે. હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ, રામ રામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં છો ને? બધા મજામાં થશો. તો અત્યારે અમે હરખવાનું કટિંગ કરવી છે અને હરખવાનું કટિંગ થવા આવ્યું છે, એકાદ વાળ બાકી રહી છે અને અત્યારે અગિયાર વાગ્યા છે અને અહીં પોરો ખાવા આવ્યા છે. અત્યારે તો તડક્યો બહુ થઈ ગયો છે અને અત્યારે થાકી ગયા અને પાણી બાણી પીવા આવ્યા છે. જો આ પાણી પીધું આપણે અને અહીંયા આંબાના ઝાડ નીચે બેઠા છે. જોઈ શકો આંબાનું ઝાડ છે અને ઓણ આંબા થોડા ઓછા આવ્યા છે અને અમે બેઠા છીએ અહીંયા. અને મારી સાથે પાર્થના મમ્મી પણ છે. જો પાર્થના મમ્મી છે. શું કરશો? એટલે
પોરો ખાવા આવ્યા, શું કરે?
પોરો ખાધા?
હા.
કેટલું કામ કર્યું?
કાંઈ કર્યું નથી તો તોય થાકી ગયા.
તો થાકી ગઈ.
હમ.
હરખવાનું કટિંગ કરી નાખ્યું?
હા, એક હારનું કાપ્યું ને હજી એક હાર કાપવાની છે.
એક હારે બાકી રહી ને એમ તો ક્યાં ત્રણ હારે ઓલે કાપે.
હા હા, હરગવો દઈ દઈ દીધો છે, જેને કાપવો હોય એ આવજો કાપવા. બળતણ હાટું, બળતણ બહુ સારા થાય છે હરગવાના.
જોઈ શકો આ હરગવો છે આપણે અને એક એક જ ઓલ બાકી રહી છે અને જેને જોવે એને આપ્યા છે બંતળિયા, કાપીને લઈ જવાના. અને આપણે ટ્રેક્ટર ઘરનું છે, આપણે એને ફેરો મારી દેવાનો અને ટ્રેક્ટરનો બંતળિયા ભરી દે, આપણે સીધો ફેરો મારી દેવાનો. અને હવે અમે જયું છે બંતલના કટિંગ પાછું કટિંગ કરવા. તો અમારે વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. અને ચાલો અમે કટિંગ કરવા જયું છે હવે. તો ચાલો અમે જયું છે કટિંગ કરવા. હવે પોરો ખાઈ લીધો છે અને પાર્થના મમ્મી પણ આવે છે હવે અને અમે બંને જયું છે એવી. અને આજ મારે રજા છે, કેમ કે આજે એવા કારખાનાના પાવર કાપ છે, તો આજે અમે ઘેરે હતા અને આજ બંતળિયા કાપવાનું ચાલુ કર્યું છે. આમ તો કાલનું થોડું થોડું ચાલુ જ છે, પણ હવે એકાદ વાળ બાકી રહી છે. એક તો અમે બંતળિયા કાપી છે એવી. જોઈ શકો અત્યારે આ હરખવો છે.
આ હરગવા જો પોસા હોય, એક બે ઘા મારી એટલે કપાઈ જાય છે.
આમાં દાંતોડો હોય તોય હાલે, આ તો ધાર્યું નાનું અમથું છે.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the
એલા તું બીજાને ટાળી દે.
હું મારે બહુ કાપવાનું.
પેલા કાપી નાખવાના છે હરખવા.
હા,
કાપી મારે મારે પૂરી પૂરી પડશે, મને ખબર છે.
But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy.
જો હરગવો કટિંગ કર્યું છે આપણે.
It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you can take me there tonight. Whoa, this life is all we own.
બસ
Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know.
બસ લે ને.
જો ઘણું કટિંગ થઈ ગયું છે અને જરીક બાકી રહ્યું છે, તો ચાલો હવે
પોર ખાઈ.
પોરો ખાઈ લેવી. જો અડધી વાળ બાકી રહી છે આપણે, અને આ ત્રણ વાળ છે ને બીજા કટિંગ કરે છે. જોવા આવી રીતે કટિંગ કર્યું છે. હવે આને પછી ભરી લેવાનું છે ટ્રેક્ટરમાં. જો આ વચલા વચ્ચે ત્રણ વાળ છે કે નહીં, એ બીજા લઈ જવાના છે. જો આ ત્રણ કટિંગ કરવાનું ચાલુ છે એમાંય છે, પણ એ સાહિત્ય ઘરે લઈ જવાના છે આના. જોઈ શકો, જો એલા ભાઈ કટિંગ કરે છે. આમાં અંદર કટિંગ થઈ ગયું છે, જોઈ શકો દોસ્તો. હવે અંદર ઠૂઠા ઊભા છે. હવે આ ઠૂઠાને સીધું ટ્રેક્ટર મારી દેવાનું, આમાં ભાંગીને સવડું મારી દેવાનું છે આમાં. જોઈ શકો દોસ્તો, ઓલું આપણું મકાન છે વાડીએ. જોવા આમને સીધી હાર કરી. હવે ટ્રેક્ટરમાં ભરી લેવાના પહેલાં. પછી આ ઠૂઠા છે, આ ઠૂઠા આને ટ્રેક્ટરથી આમ ભાંગી નાખવાના. આ પોચા હોય, પછી ઠૂઠા ભરીને અને થાંભલો મારી દેવાનો, પછી સવડું હાંકી નાખવાનું, પછી એમાં પાછા મૂળિયા નીકળી પાછા બહાર કાઢી નાખવાના. અને આવતો જો હવે થોડુંક જ બાકી રહ્યું છે. હવે આમ જો વધારે છે નહીં, તડક્યો આજ બહુ છે. અને હવે જઈને તરત હોદમાં નાહવાનું છે, તડક્યો બહુ પડે છે. હવે જોઈ શકો અંધો કટિંગ થઈ ગયું છે. અને ત્રણ વળ, એક વળ અડધી, સાડા ત્રણ બાકી છે. જોઈ શકો દોસ્તો આખી વાડી. જો મારા ભાઈ આવ્યા છે હરવો કટિંગ કરવા. હે જો એ કટિંગ કરે છે હરગવાને ઘરે લઈ જવા છે એને. છોકરા શું કરશે?
સરગવો કાપુ.
<laughs> હરું બોલ કર્યો તો એલા.
હેઠું પડી જાય એક બોલ.
વાહ ભાઈ વાહ, બાહુબલી હો ભાઈ.
પડ્યું હોય.
જો એને ઘરે બંતળ બાળવા લઈ જાય છે ભાઈ.
એન મમ્મી ને બે આવ્યા છે બંદળિયા લેવા. આજે રવિવારની રજા છે, ભાઈ ભણે છે પણ રજા છે એટલે આવ્યા છે કામ કરાવવા. <laughs> હા, તડક્યો નથી થઈ ગયો હવે. જુઓ કેમ પણ કઠિયાર કાપે એમ કાપે કે નહીં? હલો દોસ્તો, જો કટિંગ પૂરું થઈ ગયું છે, હવે છેલ્લું તળિયું છે અને હવે હવે જઈશું ઘેરે. જોઈ શકો હવે કટિંગ પૂરું થઈ ગયું. ત્રણ હાર છે એ ઓલા લોકો કાપી નાખશે હવે, અને આપણે કટિંગ પૂરું.
હવે જો કટિંગ પૂરું થઈ ગયું છે, હવે આ બધું મૂકી દેવી. તો પછી ઓલો ઘેરો કાપવાનો છે, તો એ પાછું બે દિવસ પછી કાપવાનો.
હવે કટિંગ પૂરું થઈ ગયું છે અને હવે જઈશું ઘેરે. અને બીજો ઘેરો છે હવે બે દી પછી કાપવાનો છે, તો અમે હવે જઈએ ઘેરે. જો હવે ટાઢા અહીંયા બેસવાનું અને હવે પાંચ વાગ્યા પછી ચડવાનું કામે. હવે રજા છે.
થોડું.